નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આપણી પાસે આ એક નાનું એક્સટેન્શન બોર્ડ છે. આનું આજે આપણે વાયરીંગ કરવાના છીએ. આનું આજે વાયરીંગ સરસ રીતે આજે આપણે કરવાના છીએ. પછી આપણે આનો જ્યાં પણ ઉપયોગ કરવો હોય ત્યાં આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આજે આનું આપણું બોર્ડનું વાયરીંગ કરવાના છીએ. તો મિત્રો, આપણે આ બોર્ડની અંદર વાયરીંગ કરવું છે તે કઈ જગ્યાએ આપણે વાયર પહોંચાડવાનો રહેશે? તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે તમને એલ બતાવેલો છે, અહીંયા એલ છે અને અહીંયા છે તે એન દર્શાવેલો છે. તો જે આ એલ દર્શાવેલો છે ત્યાંથી આપણે લોડ લેવાનો છે. આપણે એલ અહીંયાથી લઈને અહીંયા સુધી એક વાયર પહોંચાડવાનો છે, અહીંયાથી લઈને અહીંયા સુધી. તો આપણે તે પહોંચાડીએ. આપણે લિંક બનાવેલી જ છે તે આપણે લગાવીશું. અહીંયાથી લઈને અહીંયા સુધી આપણે લગાવવાનું છે. તો જે આપણે આ લોડનો જે વાયર હતો તે આપણે લગાવી દીધો છે. સપ્લાય અહીંયાથી અહીંયા. હવે કયા વાયર લગાવવાના છે? તો હવે આપણે એક ન્યુટ્રલ પણ લેવાનો છે. તો ન્યુટ્રલ આપણે કઈ જગ્યાએથી ન્યુટ્રલ છે તે આપણે અહીંયાથી લેવાનો રહેશે. ન્યુટ્રલ અહીંયાથી લેવાનો રહેશે. અહીંયાથી કેમ? પછી અહીંયાથી ન્યુટ્રલ અને અહીંયાથી લોડ. પછી તમે જે આ સ્વિચ ચાલુ કરશો એટલે તમારે અહીંયાથી અહીંયા પાવર જશે અને અહીંયાથી ચાલુ થશે. એ રીતનું આપણે કરવાનું છે. તો આપણે હવે બે જે આપણા મેન સપ્લાયના જે વાયરો છે તે પણ લઈ લઈએ. મેન સપ્લાયમાં આપણે એક બ્લેક અને એક રેડ બે આવશે. તો તે આપણે ક્યાં લગાવવાનો છે? તો જે આ રેડ વાયર છે તે આપણે અહીંયા નીચે લગાવવાનો છે, અહીંયા લગાવવાનો છે. તો તે લગાવી દઈએ. હવે જે આ બ્લેક વાયર છે તેને આપણે અહીંયા લગાવીશું. બ્લેકને અહીંયા લગાવવાનું છે. તો ચાલો મિત્રો, આપણું આ વાયરીંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અહીંયાથી જુઓ તમે, અહીંયાથી આપણે આ સ્વિચ ચાલુ કરીશું. અહીંયાથી આ સ્વિચ ચાલુ કરીશું એટલે અહીંયાથી પાવર અહીંયા સુધી જશે, ત્યાંથી જઈ અને આ પ્લગની અંદર જતો રહેશે અને પછી આપણું આ બોર્ડ ચાલુ થઈ જશે. આપણે પ્રેક્ટિકલી પણ ડેમો જોઈએ કે બોર્ડ ચાલુ થઈ ગયું છે કે નહીં. તો હવે આપણું બોર્ડ કમ્પ્લીટ એકવાર ફિટ કરી દઈશું.
તો મિત્રો, આપણા એક્સટેન્શન બોર્ડનું કમ્પ્લીટ વાયરીંગ થઈ ગયું છે. હવે આપણે આને ચાલુ કરીને જોઈએ કે આમાં સપ્લાય આવે છે કે નહીં. આપણે સપ્લાય પણ એકવાર જોઈ લઈશું. આપણે આની અંદર સપ્લાય આપવા માટે સામે એક પિન પણ લગાવવી પડશે, તો આપણે પિન પણ આગળ લગાડી દીધી છે. હવે આ છે તે આપણે બોર્ડમાં લગાવવાની છે, એટલે અહીંયા સપ્લાય આવે છે કે નહીં તે આપણે જોવાનું છે. હવે મિત્રો, આની અંદર આપણે સપ્લાય ચેક કરવા માટે આપણે એક બલ્બની જરૂર પડશે, તો આપણે એક બલ્બ પણ લઈ લીધો છે. આની અંદર આપણે ચેક કરીશું કે આની અંદરથી પાવર આવે છે કે નહીં તે આપણે ચેક કરવાના છીએ. તો આ બોર્ડની અંદર આપણે બે છેડાઓ લગાવી દીધા છે. તો હવે આપણે સપ્લાય ચેક કરીએ કે આની અંદર સપ્લાય આવે છે કે નહીં. તો મિત્રો, આની અંદર છે તે કમ્પ્લીટ સપ્લાય ચાલુ થઈ ગયો છે. આ રીતે આપણે વાયરીંગ કર્યું એટલે આપણો કમ્પ્લીટ સપ્લાય છે તે ચાલુ થઈ ગયો છે. તો હવે આપણે આનો ઉપયોગ ગમે તે જગ્યાએ કરી શકીએ છીએ. આની અંદર આપણે ચાર્જર પણ લગાવી શકીએ છીએ અને કોઈ બીજો ઉપયોગ કરવો હોય તો પણ આપણે આની અંદર કરી શકીએ છીએ. તો મિત્રો, જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. અને આપણી ચેનલ ઉપર આવા અનેક વિડીયો મૂકેલા છે. જો તમારે કંઈ જાણકારી જોઈતી હોય તો તમે અંદરથી છે તે વિડીયો જોઈ શકો છો. ધન્યવાદ.